ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અનેક બ્રિજોની મુલાકાત કરવા માટે પહોંચ્યા હોય. Vadodara શહેરની મધ્યમાં, એટલે કે આ ફતેગંજવાળો વિસ્તાર અને એ જ જગ્યા પર બ્રિજ છે. આ ફતેગંજવાળા બ્રિજનું નિરીક્ષણ કરવા માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અધિકારીઓની સાથે પહોંચ્યા છે. બ્રિજનું નિરીક્ષણ કરી રહ્યા છે અને અધિકારીઓને સૂચના પણ આપી રહ્યા છે.
આજે અ, Vadodara ખાતે તમામ બ્રિજીસની રીવેરિફિકેશન માટે ઓર્ડર કર્યું છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સના નીચે એન્જિનિયરિંગ ટીમ અ, દ્વારા ચકાસણી કરવા માટે અ, આદેશ આપવામાં આવ્યું છે. ફોર્ટી થ્રી બ્રિજીસ વીએમસી હદમાં છે. અ, આ ફોર્ટી થ્રી બ્રિજીસને જૂન મહિનામાં ઇન્ડિપેન્ડન્ટ એમ્પેનલ્ડ એજન્સીઝ દ્વારા ચકાસણી કરી રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો હતો. એને ફરીથી રીવેરીફાઈ કરવા માટે અત્યારે એન્યુઅલ ઇન્સ્પેક્શન પછી સ્પેશિયલ વેરિફિકેશન માટે આજે ઓર્ડર કરવામાં આવી છે. અ, એટલે આવનારા ત્રણ દિવસમાં સતત સળંગ આ તમામ બ્રિજીસની ઇન્સ્પેક્શન કરવામાં આવશે. આવ્યા પછી અમે રિપોર્ટ લઈશું. અ, હાલની પ્રથમ પ્રાથમિક રિપોર્ટના આધારે બે બ્રિજીસ બંધ કરવામાં આવી છે અને આવનારા ત્રણ દિવસમાં અમે વધારાનું પણ રીવેરિફિકેશન કરીશું.